ગામ નવી વસાહતની બાજુમાં આવેલ ગોપાલનગરી પાછળ આંબાવાડીમાં હારજીતનો જુગાર રમતા પાંચ ખેલૈયાઓને જુગાર ધારા હેઠળ ગણપાત્ર કેસ શોધી કાઢતી ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજનાઓ દ્વારા પ્રોહી જુગારની બંદીને નેસ્તનાબૂદ કરવા માટે પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સારું સૂચના આપેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી ભરૂચ વિભાગ, ભરૂચ શ્રી શ્રી કે પટેલ નાઓના પરિણામલક્ષી કામગીરી કરવા સખત સૂચના આપેલ હોય, જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર NR Chaudhary, Bharuch શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓના માર્ગદર્શન હેઠળ પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિઓને રોકવા સારું આપેલ સૂચના આધારે સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ હરપાલસિંહ રાજેન્દ્રસિંહ, બકલ નંબર 454 નાઓને બાતમી મળેલ કે તવરા ગામ નવી વસાહતની બાજુમાં આવેલ ગોપાલનગરી પાછળ આંબાવાડીમાં મુકેશભાઈ મનુભાઈ વસાવા, રહે તવરા ગામ નવી વસાહત ગામ, તાલુકો જિલ્લો ભરૂચનાઓ કેટલાક ઈસમોને બહારથી બોલાવી પત્તા પાના વડે હારજીતનો જુગાર રમી રમાડ્યો છે. જે ચોક્કસ બાતમી આધારે સદર જગ્યાએ રેડ કરી કુલ પાંચ ઈસમોને રોકડા રૂપિયા તેમજ જુગાર રમવાના સાધનો સહિત પકડી પાડી તેઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.